હે આ તો સોરઠ સોરઠ અમારી સોહમણી અને વળી પાછું તો ગઢ ગિરનાર ગિરનાર. હે પણ હાવજ હાવજડાના હેંડળે અરે રે એના નામણા એનો એના એ આ તો રૂડી અને રળિયામણી, આ તો રૂડી અને વળી રળિયામણી અને વળી પાછી હરિયાળી ને તાર. પણ ચારણ આ ગાંડી ગીર નથી છોડતી. અરે તારા પૌડાને પાછા વાળ, તારા પૌડાને પાછા. અરે વીરા ગોવાળભાઈ,
હા બેન બા.
આજે આપણે હોરઠની અંદર ત્રણ ત્રણ વર્ષના દુકાળ પીડ્યા છે વીરા, તો અહીંયા ક્યાંય પણ મારી ગવત્રી નભે એમ મને નથી લાગતું.
હા બેન. હા બેન.
તો ચાલો મારી સાથે, આપણે જ્યાં કુદરતની મહેર હશે ત્યાં રોકાશું અને ગોત્રી નિભાવશું વીરા.
ભલે બેન બા, સારો તારે.
ચાલો મારી સાથે. અરે વીરા ગોળભાઈ, આ શાનો અવાજ છે ને કોણ છે તે જઈને તપાસ કરો.
ભલે બેન બા. અરે ભાઈ, તમે કોણ છો અને શા માટે અમને રંજાડો છો?
અરે ગોવાળ, આજ તારી ગોત્રી મને સુપ્રીત કરી દે. અરે સૈનિકો, આજ સામે કોઈ અબળા દેખાય છે, માટે એને લૂંટો.
અરે ભાઈ, હું એક ચારણની દીકરી છું, શું મારી પાસે તમે લૂંટી લેશો? મારી પાસે તો મારી ગવત્રી જ છે વીરા.
सिंधपति सम्राट की ये शान है कि हमारे राज्य के आसपास और जो कोई भी दिखा तो उसको बस लूटना है और लूटना ही हमारी शान है, માટે લૂંટો.
અરે સુમરા, હજી પણ સમજાવું છું, સારણ છોરું છું, સમજાવવું એ મારી રીત છે, માટે સમજી જા તો બહુ સારી વાત છે.
अरे समझ नाम की चीज इस भेजे में नहीं है।
અરે સુલતાન, તું માંસ અને મદિરાનું સેવન કરે છે, બેનો દીકરીઓને રંજાડે છે, ગૌ માતાના કતલે આમ કરે છે, માટે હજી સમજી જા તો ઘણી સારી વાત છે.
अरे तुझे एक बार तो बोला कि समझ नाम की चीज इस भेजे में नहीं है।
તો હવે શેઠ જો ચાલજે બાદશાહ.
अरे खामोश था।
હે તને ગઢ કાલડી લાગવાલા, હે વીર વાછરા, હે મારી વારું કરી જાવી. હે તને ગઢ કાલડી લાગવાલા વીર વાછરા, હે મારી વારું કરી જાવી. હે તું તો સોલંકી કુળનો છો રાજા વીર વાછરા, મારી વારું કરી જાવી. પુકાર વીર વાછરા, મારી વારું કરી જાવી. વાછરા વાછરા વાછરા, હે તું તો હાથી કેરો છો બાળ વીર વાછરા, મારી વારું કરી જાવી, મારી વારું કરી જાવી. એ તોરણને આ તોરણને ગરુડા અને બીજા કઈને હું કોઈ વિચાર કરું નહીં, પણ મારી ભીડો નો ભાંગના, અરે મારી વારું કરી જવા, મારી વારું કરી જવા. જોઈ લે સિંધપતિ સુમરા, મારી ધરતી ઉપર કેવા કેવા સુરવીરો પાકે છે.
અરે કાયમ યાદ રાખજે, આ વાસડો બધું જ સહન કરશે, પણ બેન દીકરી અને ગાય ઉપર કોઈ અત્યાચાર કરશે ને તો વાસડો એને જીવતો નહીં છોડે.
અરે ગૌરવો, આને અત્યાચાર કરવા એ તો અમારું કામ છે, માટે અત્યાચાર તો કરવાના.
અરે કાયમ, બેન દીકરી ઉપર જો કોઈ અત્યાચાર ગાય ઉપર કરે ને તો સોલંકી એને પાના ભંડારે અને ભાગે ને તો દોડાવી દોડાવીને મારું.
अरे सिंहपति सम्राट, शेर है शेर, और शेर कभी अपने शिकार के बिना वापिस नहीं फिरता। जब शिकार करता है तब वापिस फिरता है। आज तेरा शिकार करूंगा, बाद में वापिस फिरूंगा।
અરે કાયમ, તું સિંહ, અરે છાણા સિંહ સિંહમાં પણ ઘણો ફેર હોય. સાંભળ, તું સિંહ છો ને, પણ એક જંગલી સિંહ પોતાનું પેટ ભરવા ખાતર અબોલ જીવનો મારણ કરે અને આ સોલંકી ક્ષત્રિય સિંહ તારા જેવા સિંહ સામે ભેટો થઈ હોય ને તો તારી સાથે તો થા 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 ગુજવામાં.
અરે તો થાવ હોશિયાર. આજ હું પણ જોઉં છું કે કેમ તું જીવતો પાછો જાય છે, માટે થાવ હોશિયાર.
અરે કાયલ, આજ બેન દીકરી અને ગાયને ગુસ્સામાં જતો મારો ફોન વિયો જાય ને તો પરવા નથી, પણ આજ તને રાજપૂતના કાંડાની તાકાત ન બતાવું ને તો સોલંકી ના.
અરે સૈનિકો, મારી નાખો ને, લડો અને મોતને ઘાટ ઉતારો.
આવો, એક એકને આજ ધૂળમાં નો ધમરવું ને તો હું સોલંકી વત્સરાજ નહીં.
ખમ્મા મારા વીર, આજે તે મારી ગૌત્રી બચાવી છે મારા વીર.